નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા લેવાલી નીટની પરીક્ષાને લઈને દેશભરમાં ઉવાપો પહોંચ્યુ છે ત્યારે પેપર લીક અને વ્યાપક અનિયમિતતાને લઈને એબીબીપી દ્વારા સુરતમાં ઉગ્ર દેખાવ કરવામાં આવ્યો હતો વેદ નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના ગેટ ઉપર એબીબીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું પેપર લીક લીકનાર ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે એબીબીપી દ્વારા પુરાવા દહન કરી ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો તો કૃતિ રાજપૂતે કહ્યું કે એબીબી વિદ્યાર્થીઓ સાથે ઊભો છે 9 લાખ વિદ્યાર્થીઓએ

આ સાથે જ આ ભ્રષ્ટ તંત્રને સદબુદ્ધિ મળે તે માટે અમે રામધૂન પણ કરી રહ્યા છીએ વિદ્યાર્થીઓનું હિત જ્યાં સંકળાયેલું છે તેવી પરીક્ષામાં ગેરરીતિ જરા પણ સાખી લેવાય તેમ નથી

વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું આવનારા સમયમાં વિદ્યાર્થી પરિષદ જો સરકાર આના પર કોઈ કાયદેસરની કાર્યવાહી નહીં કરે એનટીએમાં સંડો સંડોવાયેલા જે પણ પ્રકરણમાં સંડોવાયેલા અધિકારીઓ પર સરકાર કાયદેસરની કાર્યવાહી નહીં કરે તો વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ ભારતની સડકો પર આવીને ઉગ્ર વિરોધ કરશે અને વિદ્યાર્થી પરિષદ આ વિષયનો સંપૂર્ણ વિરોધ કરે છે અવારનવાર જે પ્રકારે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ખિલવાડ કરવામાં આવી રહ્યો છે તો વિદ્યાર્થી પરિષદ તેનો સખત વિરોધ કરે છે અને આવનારા સમયમાં જો કોઈ આવી ઘટનાઓ બનશે અથવા તો આ વિષયમાં પણ જો કોઈ પાક્કો નિવેડો લાવવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ તેના વિરોધમાં ઉગ્ર આંદોલન કરશે જરૂર પડશે તો ભારતની સડકો સડકો અને ભારતના દરેક કેમ્પસોમાં વિદ્યાર્થી પરિષદ વિરોધ